અરે ત્રીજા ત્રીજા મંગળિયા રે વરતાય, શોભા ગણેરી કહેવાય કવાય. અરે દાન દેશે, અરે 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 દાન દેશે સોના ચાંદી ના રૂપા, શોભા ગણેરી કહેવાય. અરે લાભ લેશે પિત્તળના કોડિયા રાય, શોભા ગણેરી કહેવાય. અરે આમ કરે ત્રીજું મંગળ પૂરો થાય, શોભા ગણેરી કહેવાય. અરે આમ કરે ત્રીજું મંગળ પૂરો થાય, શોભા ગણેરી કહેવાય. અરે અરે ઘર में અરે એક હીરા, અરે ઘર में અરે એક હીરા, એક હીરા રામ બોલેગા. मेरे भारत का बच्चा बच्चा जय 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 राम बोलेगा। मेरे भारत का बच्चा बच्चा जय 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 राम बोलेगा। मेरे भारत का बच्चा बच्चा जय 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 राम बोलेगा। जय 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 राम बोलेगा। जय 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 राम बोलेगा।
અને આ બાજુ આપણે એક ભાઈની ફરમાઈશ હોય કે કે દ્વારકાધીશની યાદ કરવામાં ત્યારે અને આવું સરસ મજાનું નેહડામાં આયોજન હોય અને કાનુડાને યાદ ન કરીએ એવું બને જ નહીં. તો બધા ધૂન બોલાય ત્યારે બે હાથ ઊંચા કરી તાળીઓ પાડજો એટલે અમને ધૂન ગાવાની થોડીક મજા. પેલા બધા ઊંચા હાથ કરો. હાલો, જે દ્વારકાધીશને માનતા હોય બધા ઊંચા હાથ કરે. છેલ્લે ભાઈઓ જો કેમેરામાં આવી જશો બધા હો, અમદાવાદમાં ધૂન બોલાણી. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. જય દ્વારિકાધીશ.
હા, મારો ભરવાડ સમાજ. આ
દ્વારિકાનો નાથ મારો ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે. આ તાળી પાડો, આ બીજી જાત ન લઈ લેવાય. એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી મારા વાલા. સુદામાનો મિત્ર મારો દ્વારિકાનો નાથ છે, એણે મને માયા લગાડી રે. તાલી કે સાથ. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. જય ઠાકર. હા મોજ, હા જય હો.
એ ઠાકર મારા.
કાંસે કાંસે કરતી ફરું, કાંસે કાંસે કરતી ફરું, યમુનાને કાંઠવા લીડા, વનરાવનને વાટવા લીડા, એ કાનજી હા કાનજી, એ કાનજી હા કાનજી. જય દ્વારકાધીશ. તમા વિના સુના લાગે, તમા વિના સુના લાગે, સુની ગોકુળ ગલીઓ, સુની ગોકુળ ગલીઓ, એ કાનજી હા કાનજી, એ કાનજી હા કાનજી. આ મારું અમદાવાદ. હા હા. કટારી તાળ વાગી તમારી યાદ આવે છે, કટારી તાળ વાગી તમારી યાદ આવે છે,
હેમાં તું કોરઠ ને કીર્તાર સમરણ રાતો એ સરકાર મારી તો છે માને બાપ. હા મોગલ, હા મોગલ, હા મોગલ, હા.
એ જય મોગલ, જય ભગુડા વાળી.
મોગલ હુકમ ને હકદાર મારું કોરટ ને કીર્તાર સમરણ રાતો એ સરકાર મારી તો છે માને બાપ. એ હા મોગલ, હા મોગલ, હા મોગલ, હા. એ વડવોની વડવાએ કોઈ આડા ઓડા બાંધતા, એ ચોરો ના સંતાપે મારે માર્ગ રોકી રાખતા. મોગલ પલમાં પોકી જાય તો મારે તેવો થાય. સમરણ રાતો હે સરકાર મારો તો છે માને બા. એ હા મોગલ, હા મોગલ, હા મોગલ, હા. એ હા મોગલ હા મોગલ હા મોગલ હા.
તું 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 મંગળિયું રે વરતાય શોભા ગણેરી કહેવાય. અરે દાન દેશો દાન દેદા દીકરીના દાન રે દેવાય, શોભા ગણેરી કહેવાય. અરે ચોથે મંગળ દીકરીના દાન રે દેવાય, શોભા ગણેરી કહેવાય. અરે દાન દેશે પોકરણ ગઢનારી અજમલ રાય, શોભા ગણેરી કહેવાય કહેવાય. અરે લાવલે છે, અરે રે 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 લાવલે છે પિંગલ ગઢનારી પડિયાર રાય, શોભા ગણેરી કહેવાય. અરે આમ કરે, અરે રે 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 આમ કરે તો તો મંગળ પૂરું થાય, શોભા ગણેરી કહેવાય. અરે આમ કરે તો તો મંગળ પૂરું થાય, શોભા ગણેરી, શોભા ગણેરી, શોભા ગણેરી કહેવાય.
વેવાણ, જરાક આમ ના તો આવો.
બોલો ને વિવાન. હા હા વિવાન,
વેવાણ, જ્યારની માંડવાની ચાવી ત્યારની જોઉં તો સગુણાના આંખોમાંથી ટપ ટપ આંગળા કેમ પડે છે?
બોલો વિવાન. વિવાન, દીકરી હોવાની ચાલતી હોય તો એટલા તો રોના આવે જ ને વિવાન.
ઓહો હો હો, તમારી દીકરીઓ?
કે વિવાન યાદ
અમે હું નહીં વળાવી હે
લાગે છે વેવાણ તમને ને તમારા દેરાણીને જોતા દીકરીઓ સાસરે વળેવી નથી લાગતી બેનબા.
એ બંધ થઈ જા, હાવ ચૂપ થઈ જા તો.
એવું લાગે જ ને વેવાણ. પણ મેં મારી ત્રણ દીકરી અને મારાથી નાના મારા દેરાણીની બે દીકરી, ટોટલ અમે પાંચ દીકરીઓ વળાવી. પણ પાંચ માંથી દીકરીઓ ન રોવે, છેલ્લે બેઠા બધા જમાઈ રડે.
તો વેવાણ એવું છે, એટલે સમય રડે છે લે.
હા, જોઈ બધા બેઠા બેઠા રોવે, પણ અમારી દીકરી રોવે નહીં વેવાણ. શું
લાગે વેવાણ તમને ને તમારા દેરાણીને જોતા સ્ટેન્ડ આવે ને વેવાણ.
એવું છે? ટીવી મૂકો તો કઈ વાંધો નહીં, ભેગું રિમોટ ન મૂકતા વેવાણ.
કેમ વેવાણ, એવડું મોટું ચોસઠ ઇંચનું ચોસઠ હજારનું ટીવી આપ્યું હોય તો વેવાણ ભેગું રિમોટ તો આવે જ ને.
રિમોટ તો મૂકતા જ નહીં, અત્યારે જ કાઢી લેજો વેવાણ.
કેમ વેવાણ, રિમોટ વગર ટીવી થોડું હાલે કાંઈ?
આ સામે બેઠા મારા દેરાણી દેખાય જોરિયા, ટીવી ની સામે જાય ને તો આપોઆપ ચેનલ બદલાઈ જાય, એટલે મારે રિમોટ ની તો જરૂર જ ના પડે.
હા, તમારે એટલે આ રિમોટ છે વેવાણ,
એ રિમોટ જેવું જ કામકાજ છે વેવાણ બધું.
તો વેવાણ
તો તો આને કંઈક ની ચેનલ ફેરવી પણ નહીં
અરે તમે જવા દે, બેઠા લગભગ બધાની ચેનલ વાત ફરી ગઈ.
હું સામે બેહું તો સુધી ચેનલ બદલે મારે જેઠાણી બે પછી તો.
એટલે તમારે જેઠાણી બે પછી વેવાણ ટીવી નતું વેવાણ, ટીવી નું તો પછી તો પૂરું થઈ જતું.
હા હા વેવાણ,
એવું તો થોડું
કાંઈ વાંધો નહીં, ભલે વેવાણ તમ તારે રિમોટ કાઢી લેવું, જરૂર પડે ત્યારે પાછું.
વાંધો નહીં વેવાણ. આ કોઈની આવી છું માંડવાની છે, આ ટબુડીઓ કોનો છે?
વેવાણ એને તમે ના ઓળખો?
ના રે ના,
એ અમારે મોટી વાવડી વાળી છબીનો દીકરો વેવાણ.
એમ છે.
હા,
આ ઓલી કઈ એની બેઠી બેઠી રોડી વેવાણ, એની ઓળખાણ નો આવી તમે?
એ અમારી ભાણી છે અસ્મિતા બાણી.
ઓલાને ઓળખો છો પાછળ બેઠો એ?
એના
હા, ઓલું ખૂણામાં બે છોકરીઓ વચ્ચે બેઠો એ.
એ અમારા દેરાણીનો દીકરો વેવાણ.
ને એની બાજુમાં બેઠી ની મારી બેન ગંગાની દીકરી જો.
એટલે વેવાણ છોકરા તો ઓળખવા જ પડે.
હા, એવું જ છે વેવાણ. કઈ વાંધો નહીં વેવાણ, ભેગમાં કેટલા આવશો?
એકમાં તો વેવાણ સાતસો થી આઠસો ના આવશે બેન બા.
બસ
વેવાણ એટલે સાતસો આઠસો જ આવશે, કેમ કે અત્યારે સિઝન પ્રમાણે વેવાણ
એવું વેવાણ, ભેગમાં આવો તો કોઈ વાંધો નહીં, પણ પાછળ બધા બેઠા ને ધોળા કપડા વાળા ને ઓલા સ્વેટર પહેરીને ને ઓલા ભૂરિયા બે ત્રણ બેઠા, એ બધી તો લેતા જાવજો.
એવું છે.
હા,
એ તો વેવાણ તમે ઉપાધિ કરો માં, એને નહીં કહી તો આવશે. એક કેશિયર ટુ સીટર બસ એમની જ બાંધી દેશે.
કઈ વાંધો નહીં વેવાણ, પણ એને એટલા આગા હું કામ બેઠા? અહીં જગ્યા ઘણી છે, વહી આવો ને બધાય.
આ બાજુ આવતા રહ્યો ભાઈ, અમારા માંડવ્યા છે. આ બાજુ આવો,
હા, એટલે અમને થોડીક મહેમાનની ઓળખાણ થાય ને મહેમાન તમારા માંડવે.
આ બાજુ આવો તો અમને એમ થાય ભર્યું ભર્યું છે, એટલે અમને રમવાની મજા આવે, તમને સાંભળવાની મજા આવે નહીં વેવાણ?
ભેગમાં આવો તો એની કોઈ ના નથી, પણ આ ત્રણેય સાજિંદાને લઈને આવજો.
એ તો વેવાણ અમારે બિલકુલ ચોક્કસપણે લેતા આવશે.
અને અમારો આ સાઉન્ડ ને તો ભૂલતા જ નહીં.
કાંઈ વાંધો નહીં
હે વેવાણ, તબલા વાળાને ખાસ કરીને લેતા આવજો.
વેવાણ. રિધમ કિંગ એટલે તો અમારે ત્રણે ત્રણ અમારે લઈ આવવાના છે ને.
અમારા ગંગાબેન પાછા બહુ એવા.
કઈ વાંધો નહીં વેવાણ, તમને જાજા કરી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
જાજી વાતોના ગાડા ભરાય નહીં. જય શ્રી કૃષ્ણ કરો.
એ જય સ્વામિનારાયણ.
એ અમારે થોડાક અલગ પંથ પાડે વેવાણ, કઈ કઈ
તમે કયા કયા પંથ પાળો વેવાણ એ તો જણાવો જરા.
અરે વેવણ, વાત જ પૂછો માં, એટલા હું પંથ પાડું છું.
કયા કયા વેવાણ?
જય સ્વામિનારાયણ નો પંથ પાડું છું વેવાણ, જય હનુમાનજી નો પંથ પાડ, ઈ નહીં વેવાણ.
કઈ વાંધો નહીં વેવાણ, લ્યો ના, મને બહુ હરખ આવે છે. હજી એક વાર જાજા કરી જય શ્રી કૃષ્ણ.
વેવાણ, આજ પણ આપણે વીસ વીસ વર્ષોથી બેરી હતા અને વેવાણ લ્યો ત્યારે હજી એકવાર.
બોલો ને વેવાણ. હા,
ભલે વેવાણ, હવે તમે પોકરણગઢના લીલુડા વડલા નીચે ઉભા રહ્યો. હમણાં પલ ઘડી વાર પોકરણગઢમાંથી સગુણા બહેનની વિદાય વિદાય કરો વેવાણ.
લ્યો ને હજી એક વાર વેવાણ, તમને જાજા કરી જય શ્રી કૃષ્ણ. મને કઈ હરખ માતો નથી, આ તમે એમાં ભેગા થયા એટલે તમે જવા દ્યો. ચૂપ થઈ જાઓ.
બસ વેવાણ, બધું આઈને અહીં કહી દો તો પછી થોડું ઘણું બાકી રાખો એટલે એમને એમ થાય કે નાના વેવાણ કઈ બોલ્યા નહીં.
થોડો ટારો ટપારો રાખવો પડે વેવાણ. બાકી પૂછો ઓલા બેઠા એ મોંઘી માને, દીવી વારે લુગડા ધોવાના વારા આવે
તમારે એસી વર્ષે પાછું ફરીને બહુ બનવાનો વારો મારી દીકરી નહીં આવે.
તો વાંધો નહીં વેવાણ. લ્યો ને હજી એક વાર જાજા કરી જય શ્રી કૃષ્ણ.
રોકાઈ કામ વેવાણ.
તો હવે અહીં ઉતારી જરીક ચા પાણી મોકલાવો, થોડો ઘણો નાસ્તો મોકલાવો. આવી ત્યાંની પાણીનું કોઈ પૂછવા આવ્યું નથી વેવાણ, નકરી ઢોળાઈ છે આજ.
કાંઈ વાંધો નહીં વેવાણ, તમે ડ્રેસિંગ રૂમમાં પોગો ત્યાં પાણી બિસ્લેરી તમારી પાસે આવી જશે, નાસ્તો પણ આવી જશે, ચા પણ આવી જશે વેવાણ.
કઈ વાંધો નહીં વેવાણ. લો હજી એક વાર જાજા કરી જય શ્રી કૃષ્ણ. લ્યો ને વેવાણ, હજી એક વાર જય શ્રી કૃષ્ણ.
ભલે વેવાણ, આવજો પાછા વેવાણ. એ આવજો, એ આવજો પાછા વેવાણ, એ આવજો. એ કુબલપુર રાજપૂત કુંવર કુળના સંતાન, તમને જાજી કમાઈ શાક.